અમદાવાદ પોલીસને છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપતો આરોપી આજે ખેલ કર્યા હતા. જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીના ઘરે જાય છે ત્યારે ઘરની બહાર દરવાજા ઉપર તાળું હોય છે, ત્યારે પોલીસને શંકા હોય છે કે આરોપી ઘરની અંદર જ છે. ત્યારે ઘરનું તાળું તોડીને પોલીસ અંદર પ્રવેશે છે અને પાછળ બાલ્કનીના ભાગે આરોપી જોવા મળે છે. આરોપી પોલીસને ધમકી આપતો હતો કે જો તમે મને પકડશો તો હું અહીંયાથી જીવન ટૂંકાવી લઈશ, મને ખબર છે કે તમે મારી સાથે શું કરવાના છો. તે પ્રકારે તે પોતાનો ડર પણ વ્યક્ત કરી રહ્યો હતો. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ માહિતી આપી છે ને આરોપીને ફાયર બ્રિગેડની મદદથી હેમખેમ રીતે ઉતારવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર અમદાવાદ શહેરમાં ક્રાઇમની ઘટનાને અંજામ આપતા આરોપીઓ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમની કરમ કુંડળી ખોલવામાં આવતી હોય છે. ત્યારે વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાઇમના ગુનામાં સંડોવાયેલો અભિષેક ઉર્ફે શૂટર નામનો જે આરોપી છે તે છેલ્લા ઘણા સમયથી પોલીસને હાથ તાળી આપીને નાસ્તો ફરતો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળે છે કે અમદાવાદના શિવમ આવાસ ઓઢવ ખાતે આરોપી પોતાના ઘરે આવ્યો છે. આ બાતમીના આધારે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે શિવમ આવાસમાં ત્રાટકે છે ને બસ ક્રાઇમ બ્રાન્ચની ત્રાટકવાની ભનક છે તે આરોપી સુધી પહોંચી જાય છે ને આને જ લઈને આરોપી પોતાના ઘરનો મુખ્ય દરવાજો છે તેના ઉપર તાળું મારી દે છે અને પાછળ બાલ્કનીના ભાગે તે ભાગવાનો પ્રયાસ પણ કરે છે. જો કે બાલ્કનીના ભાગે કોઈ રસ્તો તેને મળતો નથી ને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારીઓ હોય છે તે તાળું તોડીને ઘરમાં પ્રવેશ કરે છે ને ત્યારબાદ આરોપીને જ્યારે પકડવાના પ્રયાસો કરવામાં આવે છે ત્યારે આરોપી એક વિડીયો બનાવે છે અને તે વિડીયોમાં પોલીસને ધમકી આપે છે કે જો તમે મને પકડશો તો અહીંયાથી જીવ આપી દઈશ, હું જીવન ટૂંકાવી લઈશ, તમે મને ખબર છે કે તમે મારી સાથે શું કરવાના છો. તે પ્રકારનો તે ડર પણ વ્યક્ત કરતો જોવા મળ્યો છે. પહેલા તો એ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
सब मेरे पे ही डालते थे।
अभी मेरी बात सुनो आराम से।
नहीं सुनो मेरी बात सुनो, दरबारों की पहचान होती है पुलिस में, बराबर दरबारों की पहचान होती है।
हाँ सुन, हाँ हाँ,
वो लोग तो पुलिस का चेक लगा के मेरे को ही फंसाते थे उल्टा। मेरे को सुधर नहीं जाता था, मेरे को कुछ मतलब नहीं था करने का, कोई मैं कुछ करता नहीं था, मेरा मन नहीं होता था करने का, बराबर
मेरी बात सुन, पुलिस, मेरी बात सुन। हम तो तुम मिले हो हमें कभी, हमसे मिले हो कभी?
है। अरे मैं नहीं मिला, पर मैं तो सुना, मैं तो कितने लोगों को बोला है जो दारू बेचते धंधा करते, मैंने उन लोग को भी बोला है, मैं पुलिस वालों को भी बोला है कि साहब मेरे को हाजिर करो, मेरे को हाजिर करो, वो लोग हाजिर ही नहीं करते हैं।
हाँ तो हाँ, हम कर देंगे हाजिर, हमारी जिम्मेदारी हम हाजिर कर देंगे राजा, मेरी जिम्मेदारी नहीं होगा कुछ।
अरे मेरे को मालूम है क्या होने वाला है मेरे साथ। अरे मेरे को मालूम है मेरे साथ क्या होने वाला है।
तू अब तू वीडियो, एक मिनट, वीडियो बना लिया तूने, अब करेंगे तो हमें क्या, हमारे वर्दी होगा, हमें पसंद नहीं है क्या?
मेरे साथ क्या होने वाला है मेरे को मालूम है, बहुत खराब होगा मेरे साथ, मेरे को मालूम है।
नहीं होगा।
कुछ भी नहीं होगा तेरा।
देख मेरी बात सुन, देख मेरी बात सुन, मेरे पहले
देखो तुम लोग मेरे को मालूम है, वो वो विष्णु गौर को जानते हो? जानते हो विष्णु गौर?
अरे उसका कोई उसको है ना, उसको तेरे सामने भी नहीं आने दूंगा।
वो क्राइम में। नहीं नहीं नहीं, क्या बोला है उसने?
मेरी बात सुन।
क्या बोला है उसने? क्या बोला है कि मेरे नाखून हाथ डालेगा, मेरे पैर तोड़
हाँ बोल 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 बोल। अरे भाई,
मेरी जिम्मेदारी, तेरे
डालेगा, बराबर।
अरे हमारी जिम्मेदारी तेरे,
आसपास कोई नहीं आएगा।
मैं तो मर ही जाता हूँ, मैं मर जाऊंगा।
अरे तेरे को देख भी नहीं पाएगा वो। मेरी बात सुन।
આપે જે આ વિડીયો જોયો છે તે સંદર્ભમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી Ajit Rajiyan નું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
સાહેબ, આજે એક ઓઢવમાં વોન્ટેડ એક આરોપી પકડાયો છે, શું વિગત છે સાહેબ?
અભિષેક તોમર ઉર્ફે શૂટર નામનો એક આરોપી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓપરેશન કરીને બહાર પાડવામાં આવ્યું હતું. તે દરમિયાન આપણે પોતાના બાથરૂમની બહાર જઈને બાલ્કનીમાં ઊભો રહી ગયો હતો અને ચીમકી આપતો હતો કે એ કૂદીને આપઘાત કરી લેશે. એ પોતાની અટકાયતથી બચવા માટે પૂર્વ ઘણા લાંબા સમયથી એ વોન્ટેડ હતો. એમના સોશિયલ મીડિયાનો બહુ શોખ હતો. સોશિયલ મીડિયામાં જાતે જ જુદા જુદા વિચિત્ર પ્રકારના વિડીયો બનાવીને વાયરલ કરાવવા અને પોલીસ ઉપર પણ અસોલ્ટ કરવાનો પ્રયત્ન કરેલું છે, જેમના અનુસંધાને પણ ગુનો દાખલ થયેલો.
આપે સાંભળ્યા હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી Ajit Rajiyan તેમના મામલે માહિતી આપી છે અને આજે ઘટનાક્રમ બન્યો છે જેમાં આ આરોપી જે ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો તેની સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા. અંતે ક્રાઇમ બ્રાન્ચે ફાયર બ્રિગેડની મદદ લઈને આ ખેલ કરનાર આરોપીની ધરપકડ કરી હતી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.